જય માતાજી મિત્રો, કેમ છો બધા? આનંદમાં આનંદમાં હશો એવી ભગવાન પાસે પ્રાર્થના. મિત્રો, આજે આપણે એક વાત કરીએ કે કોઈ ઋષિ મુનિએ, કોઈ તપસ્વીએ, કોઈ આપણા પરિવારના વડીલોએ ક્યાંય તપ કર્યું હોય, ક્યાં માળા ફેરવી હોય, ક્યાંય ભગવાનના જાપ જપ્યા હોય, તો એ ભૂમિ, એ સ્થાન ખરેખર ત્યાં નેગેટિવિટી કે પોઝિટિવિટી હોય? હું માનું ત્યાં સુધી હોય. એનો એક દાખલો આપને આપું, બહુ ધ્યાનથી સાંભળજો. હવે આ વાત ઓગણ્યાસીમાં અમે ઓગણીસો ઓગણ્યાસીમાં કચ્છમાં આવ્યા, એ પછી છ સાત વર્ષ પછીની વાત છે. મારા ગામથી થોડોક ઉગમણો એક ગામ છે ફુલરા. ફુલરામાં વધારે તો મુસ્લિમ જતોની વસ્તી છે, થોડાક મેઘવાળોના ઘર છે, બહુ સંપીને આનંદપૂર્વક રહે છે. ત્યાં એક નાનો એવો ડુંગર છે, એનું નામ છે બાબીઓ. ખરેખર બાબીઓ તો નામ એક બૈયો કરીને કોક હતો, એના નામ ઉપર એ ડુંગરનું નામ બાબીઓ. અને બાજુમાં એક ગામ છે બૈયાબો, એને બૈયો કહે છે અને બૈયાબોય કહે છે. એ બહુ સિદ્ધિ પ્રાપ્ત માણસ હતો. એની વાત ક્યારેક ફરી બીજી વખત કરશું, પણ આપણે એ ડુંગરની વાત કરવી છે, બાબિયા ડુંગરની. મિત્રો, મારો એક મિત્ર હતો હિરજી ઠાકોર. મારો આમ તો બાળપણનો મિત્ર, લંગોટીયો ભાઈબંધ મારો, પણ થોડીક શિકારી પ્રવૃત્તિ ખરી. હવે ક્યારે જાય, શું કરે આપણને ખ્યાલ ન હોય, પણ આ તો મને જ્યારે એણે વાત કરી ત્યારે ખબર પડી કે ખરેખર હિરજી આવું કરે છે. મને પૂછવા આવ્યો, ગઢવી, એક વાતનું જરા સમાધાન કરી દો ને. અમે કોઈ ભૂત પ્રેત જોયું હશે, એનો અનુભવ કર્યો કે કંઈ બીજું કંઈ, એના વિશે મારે આપને એક વાત કરવી છે અને આપ આ વાત ક્યાંય કરતા નહીં, પણ અમને જો એનો જવાબ મળે ને એનું કારણ જણાય કે આવું કેમ બન્યું, એના વિશે થોડી વાત કરો. મેં કીધું, ભાઈ કરને વાત, મને ભગવાન સુજાડશે તો હું તને કહીશ. હિરજીએ મને વાત કરી, જે વાત આપને હું સંભળાવું.
હીરજી મને વાત કરી કે ત્રણ ચાર દિવસ પહેલાં રાતના કોઈ દસેક વાગ્યાનો સમય રાતના, અને અમે બે જણા શિકાર કરવા માટે નીકળ્યા. એટલે એક હથિયાર આવે, ગિલોલ કહેવાય એને, એમાં કોઈ માટીનો ગોળો છે એનાથી ગિલોલથી ઘા કરી શકાય, કોઈ લખોટો છે, નનકા બાળકો રમે ને લખોટી, એનાથી નિશાન લે, કોઈ કાંકરી હોય ગોળ એવી એનાથી લે. એટલે હીરજી નિશાનનો બહુ પાકો. એટલે એ વાત કરે કે મારા હાથમાં ગિલોલ અને એક મારો ભેગો જોડીદાર, એના હાથમાં બેટરી. હવે અમે શિકાર એવી રીતે કરીએ કે જ્યાં કોઈ વસ્તી ન રહેતી હોય, જ્યાં પંખીડા રહેતા હોય, એ ઝાડમાં બેટરીથી પ્રકાશ પડે એટલે પ્રકાશમાં દેખાય કે કયો જીવડું કઈ ડાળમાં કઈ જગ્યાએ બેઠો છે. હવે જીવડાની આંખો તો અંજાઈ ગઈ હોય, એ બિચારો બેઠો હોય ચૂપચાપ, અને બીજો માણસ જે ગિલોલવાળો છે એ એનો નિશાન લે. એટલે હીરજી વાત કરે કે બેટરીવાળાએ અમે ફરતા ફરતા એક જાળના ઝાડમાં બેટરીનો પ્રકાશ નાખ્યો અને એમાં મને દેખાણો કે બે ત્રણ તીતર એક નાની એવી ડાળ ઉપર બેઠેલા. આ તીતર પક્ષી હોય ને, એણે બેટરી પકડીને મેં ગિલોલથી નિશાન સાધ્યું. ગિલોલને આમ લાંબી કરી, પણ ત્યાં મારી બાજુમાં કોઈ જબરદસ્ત મોટી કોઈ છીપર કે પથ્થર મોટો પડ્યો હોય એવો બાજુમાં ભૂહાકો થયો. એટલે હું ડરી ગયો. મેં ગિલોલનો ઘા તો ન કર્યો, આજુબાજુ નજર કરી, બાજુવાળાને મારી સાથે હતો એને પૂછ્યું, એટલે શું થયું? કે કંઈક અવાજ આવ્યો, પણ આજુબાજુ વસ્તી કોઈ નહીં, ડુંગરની આજુમાં કોઈ નહીં વસ્તી, ગામ પણ છેટું પડે ફુલરું. એટલે મને એમ થયું કે કંઈક વેમ પડ્યો હશે. ફરી બીજી વખત એને કીધું બેટરીનો પ્રકાશ નાખ, પ્રકાશ નાખ્યો. અને બીજી વખત જ્યારે મેં ગિલોલ તાણી તો નજીકમાં આવીને એક મોટી છીપર જેમ પડી હોય આવો બાજુમાં એક અવાજ થયો. જીવ બિહાઈ ગયો કે અહીંયા કંઈક છે. અને અમે બે શિકાર પડતો મૂકીને ભાગી આવ્યા. મનમાં ધ્રાસકો પડી ગયો કે કંઈક અહીંયા ભૂત પ્રેત હશે કે શું હશે. એટલે દસેક દિવસ તો મનમાં વાત રાખી, પણ મને કે ગઢવી આજે આપને પૂછવા આવ્યા, શું હશે? મેં મારી સમજ પ્રમાણે એ હીરજીને વાત કરી, ભાઈ એ ભૂમિ જે છે જ્યાં તમે ગયા હતા ને શિકાર કરવા, આ ડુંગર તો કંઈક હજારો વર્ષના છે. અહીંયા કોઈક સિદ્ધે તપસ્યા કરી હશે, ભગવાનનું ભજન કર્યું હશે કોઈ ઋષિ મુનિએ, એમના ભજનના તપથી, સિદ્ધિના તપથી એ એટલી ભૂમિ જે છે સિદ્ધ ભૂમિ છે. એ સિદ્ધ ભૂમિમાં રહેતી ઉર્જા જે છે, સાત્વિક ઉર્જા, એ ઉર્જા નથી ઈચ્છતી કે આપ અહીંયા કોઈ જીવ હિંસા કરો. એટલે આપને ચેતવવા માટે આવું બધું બન્યું હશે. આ તો સારું થયું કે તમે આવી ગયા, કદાચ તમે વધારે નુકસાનમાં પણ જાત. અને મિત્રો, હીરજી તો મારો મિત્ર થાય અને મને કહ્યું, કવિરાજ, હવે મેં સાંભળ્યું અને તમે સાંભળ્યું, આજથી હું આપની ભગવાનની સાક્ષી આપની પાસે એક પ્રતિજ્ઞા લઉં છું કે હું ક્યારેય જીવ હિંસા નહીં કરું. અને મિત્રો, હીરજી ક્યારેય પછી મેં એવું ન સાંભળ્યું કે હીરજીએ ક્યાંય હિંસા કરી હોય, ક્યાંય શિકારી પ્રવૃત્તિમાં ગયા હોય. અને મિત્રો, મને એ વાતનો સંતોષ પણ થયો કે ચાલો, આમાં હું એ નિમિત્ત બન્યો. નિયમ તો હીરજીએ લીધો કે આજથી આવું નહીં કરું, પણ મેં આનો અર્થઘટન કર્યું. કદાચ ખોટું હશે તોય કોકનો જીવ તો બચે છે, લગભગ સાચું છે, અને સાચું નહીં ભલે ખોટું હોય તો ચાર જીવડા બચ્યા હશે, એનો મને ક્યાંક પુણ્ય મળશે. એટલે મિત્રો, તમારે જોજો, ઘણી જગ્યાએ તમે જાશો ને તો ત્યાં આપણે સાત્વિક ઉર્જા હોય ને તો તમારું મન પ્રફુલ્લિત રહેશે, તમને ત્યાં રોકાવાનું મન થશે. અને જ્યાં તામસિક હોય ત્યાં તમે જાઓ એટલે એમ થાય ક્યારે અહીંથી નીકળીએ. અમારી આજુબાજુ બે એક એવી દુકાનો છે જ્યાં અને કહે છે ને મુરઘીના ને આવા બધા એ એ લોકોના ધંધા છે, અને અંગ્રેજીમાં શું કહે છે કંઈક, ત્યાં જીવ કપાતા હોય ત્યાં જરાક વાર તમે ઊભશો ને, ભલે છેટા ઊભા હો, પણ તમને એમ થાય કે અહીંથી ક્યારે નીકળી જાય, કારણ કે ત્યાં જીવ હિંસા થતી હોય છે. તો મિત્રો, આપમાંથી કોઈ આવું નહીં કરતા હો, છતાં જો કરતા હો તો બંધ કરી દેજો. જીવ ઉપર દયા રાખશો તો પ્રભુ આપણા ઉપર દયા રાખશે. મિત્રો, મને આજે વિચાર આવ્યો, એ હીરજીનો પ્રસંગ યાદ આવ્યો, મને એમ થયું કે આપની સાથે શેર કરું.
તો આજની મારી વાત કેવી લાગી જરા કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરીને મળીશું કોઈ બીજી વાતમાં, એવી વાત જે મને અને આપને કામ આવે, મને અને આપને સદગુણી બનાવે, હું અને આપ હિંસાથી દૂર રહીએ, એવો સંદેશ આપતી કોઈ વાતમાં ફરીને મળશું. ત્યાં સુધી જય માતાજી.